શ્રી પાતળિયા હનુમાન દાદાએ હનુમાન જયંતીના દિવસે સવારથી જ ભીડ જોવા મળી. ગાંધીધામના અંતરજાળ ગામમાં પાતળિયા હનુમાન દાદાનું મંદિર આવેલ છે, જે ખૂબ પૌરાણિક અને મૂર્તિ પાતાળથી ઉત્પન્ન થયેલ છે, જેના ઉપરથી પાતળિયા હનુમાન દાદા નામ પડેલ છે. આજે હનુમાન જયંતીના સવારથી જ ખૂબ ભીડ જામેલ છે, છતાંય ભીડમાં શાંતિથી દર્શન કરી અને સરસ મજાનું આયોજન કરેલ છે. સવારે મહાયજ્ઞ, બપોરે મહાપ્રસાદ અને સાંજે મહાઆરતીનું આયોજન કરેલ છે. ગાડી અને બાઇક પાર્કિંગ માટે સિક્યુરિટી વ્યવસ્થા અને પાર્કિંગમાં પીવા માટે પાણીની પણ વ્યવસ્થા કરેલ છે. શ્રી પાતળિયા હનુમાન દાદાનું મંદિર એટલે આસ્થાનું મંદિર, જ્યાં એક કૂતરાની સમાધિ આવેલ છે, જે કોબા ભગતથી ઓળખાતા, જે દાદાનો ભક્ત હતો, જે દર શનિવારે દર્શન કરવા માટે આવતો. આજે જે દાન આવશે તે ત્યાંની ગૌશાળામાં ઘાસચારા માટે વપરાશે તેવું ત્યાંના સ્થાનિક સેવકોએ જણાવ્યું. Reporter DK Solanki, Gandhidham.